Patan ના આનંદ સરોવરમાં થતી અસહ્ય ગંદકીને લઈને સ્થાનિક લોકોમાં રોષ છે. પારાવાર ગંદકીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે સ્થાનિકોની માંગ છે કે આનંદ સરોવરની ગંદકી દૂર કરીને તેને ફરી ગુંગળી તળાવ બનતું અટકાવવામાં આવે.
પાટણ શહેરની મધ્યમાં આવેલ આનંદ સરોવર ફરી ગુંગળી તળાવ બનવા જઈ રહ્યું છે. વર્ષો પહેલા ગુંગળી તળાવ ગંદકીથી ખદબદતું હતું, જેને લઈને આસપાસના રહેણાંક વિસ્તારના લોકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. ત્યારે વર્ષ 2008માં ગુંગળી તળાવની કાયાપલટ કરવામાં આવી હતી. તે સમયે આ તળાવને નવું નામ આપવામાં આવ્યું હતું, આનંદ સરોવર. પરંતુ પાટણની ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશોની અણઆવડતના કારણે સરોવરમાંથી આનંદ ગાયબ થઈ ગયો છે. સરોવરમાં મોટી માત્રામાં લીલી વેલ ઉગી નીકળી છે. ભૂગર્ભ ગટરના ગંદા પાણી અને શહેરનો કચરો ઠાલવવામાં આવી રહ્યો છે, જેથી તેની હાલત દયનીય બની ગઈ છે.
ફરીથી હાલનો જે વહીવટી તંત્ર છે એ આને ગુંગળી તળાવ તરફ લઈ જઈ રહ્યું એવું લાગી રહ્યું છે. અહીંયા જે પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ હતી એ તમામ સુવિધાઓ હાલ દેખાતી પણ નથી. મીડિયાના માધ્યમથી ઘણી વખત મીડિયાના કર્મચારીઓએ આ વસ્તુ વિશે પ્રજામાં અને સરકારના ધ્યાન દોરેલું છે, પણ આ વહીવટી તંત્ર હાલ આની કોઈ કાળજી લેતું નથી.
અહીં મૂકવામાં આવેલા બાળકો માટેના મનોરંજનના સાધનો, ઓપન એર થિયેટરની પણ દુર્દશા થઈ છે. ગંદકી અને અસહ્ય બદબૂથી શૌચાલયો નરકાગાર બની ગયા છે. પાટણની ઓળખને પ્રસ્થાપિત કરતા રંગ ઉડેલા તૈલી ચિત્રો, આનંદ સરોવરની ફરતે બનાવેલ પાથવે પરના ઉખડી ગયેલા બ્લોક તેમજ ઠેર ઠેર આનંદ સરોવરમાં જોવા મળતી ગંદકી સાથે અહીં દાતાઓના સહકારથી બનેલી પાણીની પરબના નળ પણ ગાયબ થઈ ગયા છે. અહીં વોકિંગ માટે આવતા શહેરીજનો તેમજ સિનિયર સિટીઝનો આનંદ સરોવરની આવી દશા જોઈને ફરી ગુંગળી તળાવને યાદ કરવા લાગ્યા છે.
આ કૂવાની અંદર જે તળાવની અંદર એકલી વેલ છે, ઘાસ છે, એનો પ્રોબ્લેમ, એના જે કારણે મચ્છરોનો ત્રાસ છે. ઓપન થિયેટરમાં ગંદકી છે, બે રૂમોને એ ટૂંકમાં તકલીફ છે, પાછળ સંડાસ બાથરૂમની તકલીફ છે, પાણીની પરબની તકલીફ છે. આ બ્લોક અમુક જગ્યાએ તૂટી ગયા જેના ઠેસ વાગે છે. આ બધા નાના મોટા ઘણા પ્રશ્નો છે અને આ બાબતે હિરલબેન પરમાર જે પ્રમુખશ્રી તેમજ ચીફ ઓફિસર તેમજ કલેક્ટર શ્રી સાહેબને પણ અમે ટૂંકમાં આ બાબતે રજૂઆત માટે ટૂંકમાં એક આવેદનપત્ર આપેલું છે.
પાટણના પૂર્વ ધારાસભ્ય આનંદીબેન પટેલે બીડું ઉપાડ્યા બાદ પાટણ શહેરની એક મોટી સમસ્યા ગણાતી દુર્ગંધ મારતા ગુંગળી તળાવને સુંદર અને રમણીય બનાવવામાં આવ્યું હતું. જોકે સમય જતાં પાટણ નગરપાલિકાના સત્તાધીશોની લાલિયાવાડી અને બે જવાબદારી ભર્યા વલણને કારણે ફરી એક વખત આ સરોવર નરકાગાર બની ગયું છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.
આ બાબતે એક પણ પાટણ સત્તાધીશો કહેવાય ભાજપના અગ્રણીઓ એક પણ શબ્દ બોલવા તૈયાર નથી, કારણ કે એમને ક્યાંક ને ક્યાંક ભાજપની પંચ લાઈન નડી જતી હોય છે. ભાજપથી જે પાર્ટી લાઈન છે એ પાર્ટી લાઈનથી અલગ બોલવા માંગતા નથી. અત્યારે હાલ પાટણમાં ભાજપનું શાસન છે, ઘણા વર્ષોથી ચાલી રહ્યું છે, 3 દાયકાથી ચાલી રહ્યું છે. આની પાછળ જે ગ્રાન્ટ આવે એ ગ્રાન્ટ લોકોના સહયોગથી થયું હતું અને લોકભાગીદારી થયું હતું, પણ એ ગ્રાન્ટનો ક્યાંય કોઈ હિસાબ નથી, કોઈની પાસે શું છે એ ખબર નથી. ચોક્કસ આની પાછળનું એક મહત્વનું કારણ એ કે નબળી નેતાગીરીને કારણે આ આનંદ સરોવર જે ઘરેણું હતું એ મહેણું બનવા જઈ રહ્યું છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.